તો આવી ગયા આપણે મંદિરે, માતાજીના મંદિરે આવી ગયા. એન્ટ્રી મારીએ. જય માતાજી, જય મા પીઠળ. તો બહુ મસ્ત મંદિર છે અહીંયા. જય મા પીઠળ. પીઠળમાનું મંદિર અહીંયા, આઈ શ્રી પીઠળમાં અને ચામુંડમા, ચામુંડમાનું મંદિર છે. આ ચામુંડમાનું ત્રિશૂળ છે. અહીંયા દીવાબત્તી અહીંયા કરવાના આવી રીતે. और यहाँ बोर्ड लिखा हुआ है, किसी भी स्थान पर पैसा रखना मना है, तो पैसा रखना मना है। यहाँ ચામુંડમાનું મસ્ત ચામુંડમાનો ફોટો છે મોટો બધી, અને આ માતાજી છે એમાં ચામુંડમાં. જય માતાજી. એટલું મોટું મંદિર છે. અહીંયા બાપુની ગાદી છે, એકદમ જબરદસ્ત ધૂણો છે, હવનકુંડ ને બાપુને બેસવા માટે અહીંયા ગાદી છે ને મોટી જગ્યા, બહુત બઢિયા. આ બાપુની ગાદી છે બેસવા માટે. અહીંયાના જે મહંત છે એની ગાદી છે. મહંત કોણ છે એ તો આપણે ખબર નથી, પણ હવે માતાજી છે કે બાપુ છે કે કોઈ હશે તો હવે હોય તો ખબર પડે. તો અત્યારે તો કોઈ હાજર નથી. અમે લોકો આવી ગયા છે મંદિરે, માતાજીના મંદિરે. હવે નાળિયેરને દીપકભાઈના માનેલા હતા એટલા માટે આવ્યા છે અમે ખાસ કરીને માતાજી પીઠળમાની ત્યાં. અમારા ઘરવાળા મેડમ પગે લાગે છે માતાજીને, અને આપણા દીપકભાઈએ રૂમ રાખી છે તો માનતા રાખી હતી માતાજીને દર્શન કરવાના અને નાળિયેર વધારવાના. તો નાળિયેર લઈ આવ્યા છે. તો હાલો, જો બે નાળિયેર ધોયા, નાળિયેર ધોયા, ધોઈ નાખે ને શ્રીફળ.
પેલા પગે લાગી લો પછી ન્યા.
જય માતાજી. હા, દીવાબત્તી કરી લ્યો. જય માતાજી, જય માતાજી. હા, ન્યા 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 તું ઊભો ને ન્યા ખૂણામાં. હા, શ્રીફળ ન્યા વધારવાનું છે, ન્યા જ વધાર્યા હતા આપણે લેફ્ટ સાઈડમાં. અહીંયા દીવાબત્તી અહીંયા કરવાના છે.
વની કાકી માતાજીને પગે લાગે. પીઠળ માત કી જય, જય પીઠળમાં. અહીંયા ચામુંડમાનો પણ મસ્ત ફોટો છે, ત્રિશૂળ છે. અચ્છા, હા, શંકર ભગવાનની લિંગ છે મસ્ત. અચ્છા, ઠીક છે.
બાર જ.
પીઠળમાંના નાળિયેર માયના હતા દીપકભાઈ, એ વધારે છે અત્યારે. જય મા પીઠળ, જય હો, જય હો,
જય હો, જય હો.
જય માતાજી, જય માતાજી, જય મા પીઠળ. હા વાહ, ઘા ભેગા એક જ ફટકામાં બે ફાડા. જય માતાજી, જય માતાજી. તો વધારાઈ ગયા છે નાળિયેર બે. અહીંયા પગે લાગે છે માતાજીને. જય માતાજી, જય મા પીઠળ. અહીંયા વનિકાકી પણ પગે લાગે છે.
કરી હા, બાર પાસ.
અહીંયા કરવાનું.
જય માતાજી.
ખમા મારી ખમા. જય માતા, જય મા પીઠળ. બસ રાખજો, ધ્યાન રાખજો બાપા, અમારા બધા પરિવારનું ધ્યાન રાખજો, અમારા આખા પરિવારનું ધ્યાન રાખજો માતાજી. જય માતાજી. માંડલિયા પરિવારનું બધાનું ધ્યાન રાખજો, કોઈને કંઈ દુઃખ ન આવે એવા આશીર્વાદ આપો. કોઈ કંઈ હેરાન ન થાય, બધા સુખી રહે એવા આશીર્વાદ આપો. જય માતાજી.
તો મંદિરમાં અત્યારે કોઈ નથી, જો કે અમે લોકો જ છે ખાલી, ને બે પાંચ જણા કોઈ આવે જાય, અને બાકી તો કોઈ નથી અત્યારે. બસ. હે નહીં, એ તો હોય હંમેશા માટે. અહીંયા હોય ને પ્રોગ્રામ ને ભજન ને બધું થાય અહીંયા. નવરાત્રિ ભજન પ્રોગ્રામ, મોટી જગ્યા છે અહીંયા. અને નાળિયેરનું કામકાજ થઈ ગયું છે, નાળિયેર વધારી દીધા છે, પ્રસાદી લઈ લઈ હવે. નાળિયેર વધારી દીધા માતાજીના મંદિરનું.
લેવું પડે.
હા, એ ડોગી પ્રસાદી પણ ખાઈ લીધી. બહુ મસ્ત છે મંદિર. હમ જગ્યા પણ સારી છે અહીંયા. અહીંયા પ્રોગ્રામ થાય છે, મોટો પ્રોગ્રામ થાય, આનંદધામમાં પ્રોગ્રામ હોય ત્યારે. બહુ વિશાળ જગ્યા છે, આશ્રમ છે. આમ તો સવા પાંચ વાગ્યા છે અત્યારે. હે, આશ્રમ છે આનંદધામ ગૌશાલા ટ્રસ્ટ, આવી રીતે છે.
એમાં પાણી જ નથી.
હમ પાણીની વ્યવસ્થા છે અહીંયા. અહીં જમવાની વ્યવસ્થા પણ છે, પણ એના પહેલાં કહેવું પડે ફોન કરીને, તમારે આવવું હોય અહીંયા કોઈને પણ તો જમવાનું. અત્યારે જો જો કે કોઈ અહીંયા દાન કરવું હોય તો આવી રીતે આપણે લખેલું છે, ખોળ, ભૂસી, ચૂની, કેલ્શિયમ, જે જે વસ્તુ દેવી લેવી હોય તો અન્નપૂર્ણા ભંડારો છે અહીંયા, લખેલું તો છે બધું અહીંયા છે અન્નપૂર્ણા ભંડારો.
જય પીઠળમાં.
જય મા પીઠળ. ચાંદલો કરી લીધા છે. જય માતાજી. પીઠળમાં ધ્યાન રાખજો, અમારા પરિવારનું, આખા માંડલિયા પરિવારનું ધ્યાન રાખજો. પગે લાગી લીધા આપણે, હવે આપણે જઈએ પાછા ઘર ભેગા.
હા, બસ એક મન્નત હતી. મગર મન માનતા હોય, માનતા માતાજીની તો આપણે એકવાર માનતા હોય એ પૂરી થઈ જાય ને પછી ટેન્શન નહીં. બેહવું છે? ચાલો, મને કાકી કે થોડીક વાર બેહવું જોઈએ અહીંયા, તો આપણે બેસીએ. હાલો, માતાજીનું મંદિરે આવ્યા ને બેઠા નહીં તો પછી સારું નહીં કા. કબૂતરખાના પણ છે જોઈએ સામે, કબૂતરખાના છે.
અંદર જ બેહવું હતું ને અંદર.
અંદર બેઠા હોય તો હાલે, તમે ક્યાંય પણ બેસો કા.
આ ઘડી કઈ ઓટા ઉપર બેસીએ આરામથી બધા.
તારે ફોટો પાડો.
હમ અહીં ડોગી આવ્યો છે મસ્ત એક નાનો એવો, નાનો છે કે મોટો એ લાગતો. કેટલા વર્ષનો છે? ઓય, હે, બીજો ડોગી પણ છે.
હટ હટ, બેઠ, હટ, બસ તીતે બસ, તીતે બસ, તીતે બસ,
ખા, તાર નાળિયેર ખાવું?
તીતે બસ, બસ તીતે બસ,
હે, નાળિયેર ખાવું તાર? નાળિયેર,
બસ તીતે
નાળિયેર ખાવું તાર?
બસ, તીતે તીતે બસ, બસ તીતે બસ.
હાલો તો પછી આપણે જય માતાજી.
ચલો, જય માતાજી, જય માતા.
રસોઈ ચાલુ.
હાલો, હવે આપણે નીકળીએ આરામથી ધીરે ધીરે. સાંજ પહેલા આપણે પૂગી જાય. અડધો પોણો કલાક લાગ્યો નહીં આવવામાં અહીંયા.
હા, ફટાફટ ટ્રાફિક નથી ને.
ચા પાણીની પણ વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, ચા પાણીની પણ વ્યવસ્થા છે, બધી
તો દાદીમા, કેમ છો?
મજામાં. હાલો જાય હવે, ઠીક છે.
ગાયનો સારો દેવો, સારો દેવો.
અહીંયા પણ ઊભા છે, માતાજીનું મંદિર છે. હમ હાલો, હવે આપણે ગાડી લઈને પાળી લેશ કે આમ?
પૈસા લઈ લે. ક્યાં જોયું પૈસા?
હા, ગાયને સારો ખવડાવવા જાઓ. હાલો, આ લોકો એમ કહે કે ગાયને સારો ખવડાવવાનો છે. જાય આપણે અહીંથી લઈ અને થોડોક એવો હાથમાં લઈને સારો ખવડાવી દો, ઉપરથી લે. હા, હાલો. ઓહો, જબરદસ્ત ગૌશાળા છે. આ ગૌશાળા બહુ મોટી છે અહીંયા, જબરદસ્ત. ઓહો, જાજી ગાય છે.
આગળ હજી થોડુંક અહીંયા બધી છે ને, અહીંયા જ મળે આ લોકો.
હા હા,
પેલું અહીંયા છે બધું.
તો મોટી ગૌશાળા છે અહીંયા, જબરદસ્ત.
હમ.
એ લોકો માટે જ હોય વેણકી, આ સારો છે ને એની માટે જ હોય. હા
પૈસા દેવાના હોય ને.
હા, આ છે ઘાસ ખાવા માટે ગાયને બધા. હે ડોગી, એ ડોગી, આવું તારે?
હાલો દીપકભાઈ ગાડી ચાલુ કરી દીધી છે ને આપણે હવે નીકળીએ. ને સાડા પાંચ વાગી ગયા છે. વરસાદ અંધારેલો છે જબરદસ્ત, ઘોર ઘોર વરસાદ. આમ જો વાતાવરણ જબરજસ્ત છે. આ લીમડો છે, જો તારના ઝાડ છે, આ તારના. આ નાળિયેરિયું નથી હો, તારના ઝાડ છે. અહીં તો ઘણા ઝાડ છે, તો જંગલમાં તો ઝાડ જ હોય. આ બાજુ ગાયું પણ ઝાડ્યું છે જો. ને અહીંયા ઝાડ છે, અહીંયા આશ્રમ છે આ માતાજીનો, પીઠળમાનું મંદિર છે. વિરાર જ આવે ને, વિરાર આપણે વચ્ચે રોડ ઉપર છે, વચ્ચે જ આવે. વિરારનો રોડ છે ને હાઈવે, આપણે મેન હાઈવેથી, આપણે ગુજરાતનો રોડ છે ને ત્યાંથી મેન હાઈવેથી ટર્ન મારીએ ને વિરાર સાઈડમાં, એટલે વચ્ચે આવે આનંદધામ આશ્રમ આવે વચ્ચે. તો રોડથી ત્યાં અંદર જ ખાલી છે, એક અંદર અડધો કિલોમીટર પણ નથી, રોડથી ડાયરેક્ટ અંદર છે ને બોર્ડ લખેલો છે આનંદધામ આશ્રમ. તો કોઈને પણ આવવું હોય અહીંયા, ભજનનો પ્રોગ્રામ પણ હોય અહીંયા, આખી રાત પ્રોગ્રામ હોય, મોટા મોટા પ્રોગ્રામ થયેલ છે અહીંયા. સુપર ડુપર લક્ષ્મણ બારોટ ને એ લોકોના પણ પ્રોગ્રામ થયેલ છે. પછી ઘણા પ્રોગ્રામ હમણાં આ લોકોનો હતો, સમણ મીર જીગાનો હતો. હાલો હવે આપણે ઠીક છે નીકળીએ. મને એમ કે કે કહે પેરું કે નથી, જમરૂક કે કઈ નથી, ઝાડવા હાવ ખાલી છે.
કઈ નથી,
<laughs> હા ને ઝાડ તો છે.
પેરું નથી, ઝાડવું તો છે.
આ કેવાનું ઝાડ છે?
આ તો ઓલું છે નાગર.
નાગરવેલ. વાહ, તો આ શું છે? અમારે વેણકી બધા ઝાડને ઓળખે. આંકડો છે કે?
હા,
હમ તો કેમ કે દેશમાં રહેલ છે ને એટલે અમારે વેણકી ઓળખે. આ જય પીઠળમાં, અમારા પીઠળમાં કુળદેવી છે, એટલે માતાજીની અમારે મંદિરે જાય આવીએ ને બધી બાજુ દર્શન કરીએ, મજા આવે. તો આજે હવે સોમવાર હતો અને દીપકભાઈને છુટ્ટી છે, છુટ્ટી છે એટલે હા ઠીક છે.
ખવડાવો ખવડાવો કે નાખી બિચારી ગાય બધી.
હા હાલો વાંધો નહીં, હવે આપણે નીકળીએ. ઠીક છે, હાલો.
ખવડાવી જ રાખો.
ખાઈ દે ગરમ હે ગોળ હે ચાલે, પણ ગરમ હે ને.
એકદમ ઠંડી નહીં ના, नाही तर मग
બ બગુંગી હા બગા બગા છે જા.
बघू जरा. चालेल चालेल.
હાલે મને આપું ત્યાં કે આવે છે અહીંયા? નાસ્તો કરવો કઈ ખાવું?
હા, ભૈયાને યાર.
બરે ગરમ છે, ખાવામાં દેખાય સામે
ખાવામાં શું છે? હજી પાંચ છે તો.
ખૂબ ગોળે જાય ગજંદા.
કબડ્ડી કોણ કશાલા?
कमी टाक.
આવડી ગોર.
गॅसवर ठेवला, मला काय बोललाच नाही.
<laughs> म्हणून जास्त गोड झाली.
त्याला मी बोललो साखर कमी टाक.
દરે મસ્ત ચા પાણી પી લ્યો. નાસ્તો પાણી કરવો છે? ઠીક છે, ચાલો. <laughs> તો હવે આપણે દર્શન કરીને નીકળી ગયા છે ઘર તરફ. તો અત્યારે જાય છે ઘરે. અમે લોકો બેસી ગયા છે પાછા. દર્શન કરી લીધા માતાજીને, ત્યાં આનંદધામ પીઠળમાના મંદિરે જઈ આવ્યા. અમે લોકોએ બધાએ દર્શન કરી લીધા છે. ગૌશાળામાં પણ એકદમ મસ્ત પૈકી જઈ આવ્યા. ત્યાં ઘાસ ખવડાવ્યું ગાયોને. મજા આવી ગઈ બહુ. અત્યારે સાડા પાંચ છ જેવું વાતાવરણ શું છે, છ જેવું વાગવા આવ્યું છે ને હવે અમે લોકો જાય છે ઘર તરફ. તો હવે અહીંથી સીધા આપણે જવાનું છે આપણા ઘરે. હા હા, હવે રેડી? ચલો ઓકે, મળીએ આપણે આગળ ઘરે જઈને. જોઈએ કંઈક રસ્તામાં નાસ્તો પાણી કરશું તો મળશું. ઠીક છે. તો આવી ગયા છે અમારી સોસાયટીમાં ભાઈ, ઉગી ગયા છે આપણે ઘરે. સોસાયટીમાં એન્ટ્રી મારી લીધી છે. ચાલો, હરિઓમ હરિઓમ.
હરિઓમ હરિઓમ.
એમ સીધી જ જવા દેવાની. વાડી ગાડી છે આડી.
ગાડી ગાડી
નમસ્કાર. ચલો.
ગાડી ગાડી તો હે કે જવા દે.